જનરલ નોલેજના Most imp 200 પ્રશ્નો. આઈએમએફમાંથી લોન લેનાર પ્રથમ દેશ કયો છે? ફ્રાન્સ. ભારતમાં વહાણવટાનો પાયો કોણે નાખ્યો હતો? વાલચંદ હીરાચંદે. મિતાક્ષર વિધિની સ્થાપના કોણે કરી હતી? વિજ્ઞાનેશ્વરે. આધુનિક ભારતના વ્યાસ તરીકે કોણ ઓળખાય છે? પ્યારેલાલ. મિસ્ટર ઓઝોન તરીકે કોણ ઓળખાય છે? Professor K R. Ramanathan, Mister Ozone. Lal Bahadur શાસ્ત્રીની મૂળ અટક કઈ હતી? શ્રીવાસ્તવ હતી. ડીએમકેની સ્થાપના કોણે કરી હતી? CN અન્નાદુરાઈએ કરી હતી. કર્ણાટકમાં લિંગાયત સંપ્રદાયની સ્થાપના કોણે કરી હતી? બાસવેશ્વરે કરી હતી લિંગાયત સંપ્રદાયની સ્થાપના. રુસ્તમે હિન્દ તરીકે કોણ ઓળખાય છે? દારાસિંહ ઓળખાય છે રુસ્તમે હિન્દ તરીકે. રોમાન્સિંગ વિથ લાઈફ કોની આત્મકથા છે? દેવાનંદની. રોમાન્સિંગ વિથ લાઈફ. ભારતમાં સુલભ શૌચાલયના પ્રણેતા કોણ છે? બિંદેશ્વર પાઠક. ભારતના સાંસ્કૃતિક રાજદૂત તરીકે કોણ ઓળખાય છે? પુપુલ જયકર. ભારતમાં પુસ્તકાલય પ્રવૃત્તિના પિતા તરીકે કોણ ઓળખાય છે? ડોક્ટર સિયાલી રામામૃત રંગનાથન, SR Ranganathan. ગુજરાતના કયા રાજ્યપાલે જ્ઞાતિના બંધનમાં ન માનવાના કારણે અગ્રવાલ અટકનો ત્યાગ કર્યો હતો? શ્રીમન નારાયણ. ઇન્ડિયન એક્સપ્રેસના સ્થાપક કોણ હતા? રામનાથ ગોયંકા. મુંબઈનું રાજાબાઈ ટાવર કોણે બંધાવ્યું હતું? પ્રેમચંદ રાયચંદ. ઓક્સિજન વગર વિશ્વનું સર્વોચ્ચ શિખર માઉન્ટ એવરેસ્ટ સર કરનાર પ્રથમ ભારતીય કોણ હતા? કુદોરજી. કોણ ગણિતની જાદુગરણ તરીકે ઓળખાય છે? શકુંતલા દેવી. જીવક કોના રાજવૈદ્ય હતા? મગધ સમ્રાટ બિંબિસારના હતા. એક જ દિવસમાં 833 મોતિયાના ઓપરેશન કરી વિક્રમ સ્થાપનાર ભારતના આંખના સર્જક કોણ છે? તો એ છે ડોક્ટર MC Modi. Blood પ્રેશરના દર્દીઓ માટે સર્પગંધાના છોડમાંથી રેસ્પિરિન શોધનાર કોણ હતા? રુસ્તમલાલ વકીલ. વિશ્વમાં સૌપ્રથમ વેધશાળાઓ બાંધવાનું કામ કોને ફાળે જાય છે? સવાઈ જયસિંહ. ભારતમાં પાદપ ભ્રૂણ વિજ્ઞાનના પિતા તરીકે કોણ ઓળખાય છે? પંચાનન મહેશ્વરી. ભારતની મિસાઇલ પુત્રી તરીકે કોણ ઓળખાય છે? Doctor Tessy Thomas. Missile woman પણ તમે તેને કહી શકો. Missile man APJ Abdul Kalam, missile woman Tessy Thomas. મુસ્લિમ સંપ્રદાયના પ્રથમ ધર્મગુરુ ખલીફા કોણ? અબુ બકર.
વિશ્વની પ્રથમ મહિલા પ્રધાનમંત્રી કોણ છે? એસ ભંડારનાયકે શ્રીલંકાના પ્રધાનમંત્રી તેઓ બન્યા હતા અને તેઓ વિશ્વના પ્રથમ મહિલા પ્રધાનમંત્રી છે. વિશ્વની પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ કોણ છે? મારિયા ઇસાબેલ પેરોન અર્જેન્ટિનામાં બની હતી. એવરેસ્ટ પર ચડનારી વિશ્વની પ્રથમ મહિલા કોણ છે? જુંકો તેબઈ જાપાનની હતી. વિશ્વમાં સૌથી નાની ઉંમરે નોબેલ પ્રાઇઝ મેળવનાર મહિલા કોણ છે? મલાલા યુસુફઝઈ પાકિસ્તાનના છે. સૌપ્રથમ સ્પર્ધાત્મક પરીક્ષાઓનું આયોજન કરનાર દેશ કયો છે? ચીન. ચીનમાં સૌપ્રથમ સ્પર્ધાત્મક પરીક્ષાઓનું આયોજન થયું હતું. રાષ્ટ્રીય ગાનનો પ્રારંભ કરનાર પ્રથમ દેશ કયો છે? જાપાન. બેંક not પ્રસિદ્ધ કરનાર પ્રથમ દેશ કયો છે? સ્વીડન. સિંચાઈ હેતુ નહેર નિર્માણ કરનાર પ્રથમ દેશ કયો છે? ઈરાક. વિશ્વની પ્રથમ નિયોજન બહુહેતુક નદી ઘાટી પરિયોજના કઈ છે? ટેનિસી ઘાટી પરિયોજના અમેરિકામાં આવેલી છે. ક્રેમલિન કયા દેશના રાષ્ટ્રપતિનું નિવાસસ્થાન છે? રશિયાના રાષ્ટ્રપતિનું નિવાસસ્થાન એટલે ક્રેમલિન. તો ભારતના રાષ્ટ્રપતિનું સ્થાન કયું છે જણાવજો કમેન્ટ બોક્સમાં. ચેરી બ્લોસમ કયા દેશનું રાષ્ટ્રીય ચિહ્ન છે? જાપાન. 24 સક્સેસ ડ્રાઈવ કયા દેશના વડાપ્રધાનનું સત્તાવાર નિવાસસ્થાન છે? કેનેડા. બે દેશોના રાષ્ટ્રગાનના રચયિતાનું બહુમાન કોને ફાળે જાય છે? રવિન્દ્રનાથ ટાગોરને. બાંગ્લાદેશ અને ભારત બંનેનું રાષ્ટ્રગાન છે તેમણે રચેલું છે. ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપિતા કોણ ગણાય છે? સુકર્ણો. કયા દેશમાં સૌથી વધુ ભાષાઓ બોલાય છે? પાપુઆ ન્યૂ ગિનીમાં. હાલ્સ કયા ધર્મનો પવિત્ર ગ્રંથ છે? યહૂદી ધર્મનો. રોમન અંક પદ્ધતિમાં અંગ્રેજીના કેટલા અક્ષરોનો ઉપયોગ થાય છે? તો 7 અક્ષરોનો ઉપયોગ થાય છે. I, V, X, L, C, D અને એમ. રોમન અંક પદ્ધતિમાં કઈ સંખ્યા માટે કોઈ પ્રતીક નથી? તો શૂન્ય માટે કોઈ પણ પ્રકારનું પ્રતીક નથી. 1થી 1000 લખતા કેટલા વખત એકનો ઉપયોગ થાય છે? 21 વખત થાય છે. સૌથી નાની અવિભાજ્ય સંખ્યા કઈ છે? 2 છે. કઈ એકમાત્ર બેકી સંખ્યા અવિભાજ્ય છે? 2. 1થી 100 લખતા શૂન્યનો કેટલી વખત ઉપયોગ થાય છે? 11 વખત ઉપયોગ થાય છે. સૌથી નાની વિભાજ્ય એકી સંખ્યા કઈ છે? 9 છે. ખર્વ એટલે એકડા પર કેટલા મીંડા? એક ખર્વ એટલે કેટલા મીંડા ચડાવવા પડે? એકડાની પાછળ 11 શૂન્ય લગાવવા પડે. એક જૂનો તોલો એટલે કેટલા ગ્રામ થાય? એક તોલા બરાબર કેટલા ગ્રામ થાય? 11.66 ગ્રામ થાય. પ્રીવિયસ એક્ઝામમાં પૂછાયેલો પ્રશ્ન છે. આંકડાઓ દુનિયા પર રાજ કરે છે કોનું કથન છે? પાયથાગોરસનું કથન છે.
પાઈનું મૂલ્ય 3.1146 હોવાનું સૌપ્રથમ કોણે જણાવ્યું હતું? ટોલેમીએ જણાવ્યું હતું. કયા ગ્રીક ગણિતશાસ્ત્રીએ ભારતની મુલાકાત લીધી હતી? પાયથાગોરસે. માનવ વિકાસ સૂચકાંકની વિભાવનામાં કયા પાકિસ્તાની અર્થશાસ્ત્રનું મહત્વનું યોગદાન છે? મહબૂબ ઉલ હક. ગ્રોસ નેશનલ હેપીનેસનો સૂચકાંક સૌપ્રથમ કયા દેશમાં લાવવામાં આવ્યો? ભૂટાન. હોમિયોપેથીના જનક કોણ છે? સેમ્યુઅલ હનીમેન. સ્કાઉટની સ્થાપના કોણે કરી હતી? બેડેન પોવેલ. ઋગ્વેદમાં ઋચાઓ એટલે કે શ્લોકોની સંખ્યા કેટલી છે? 10,462. વાંસ એ શું છે? એક પ્રકારનું ઘાસ છે. કઈ ઋતુ રોગોની માતા ગણાય છે? શરદ ઋતુ. કઈ ઋતુ રોગોનો પિતા ગણાય છે? વસંત ઋતુ. ભારતમાં સૌપ્રથમ રાજકીય પક્ષ વગરના લોકતંત્રની વકીલાત કોણે કરી હતી? M N Roy, Manvendranath Roy. Mahavir સ્વામીનો પ્રથમ અનુયાયી કોણ હતો? જમાલી. મહાવીર સ્વામીનો પ્રથમ અનુયાયી જમાલી કોણ હતો? મહાવીર સ્વામીની પુત્રી પ્રિયદર્શિનીનો પતિ એટલે કે જમાઈ હતો જમાલી. કારાકોરમ હાઈવે કયા બે દેશોને જોડે છે? ચીન અને પાકિસ્તાનને જોડે છે કારાકોરમ હાઈવે. જહાંગીરના દરબારમાં પક્ષીઓના ચિત્રો દોરનાર ચિત્રકાર કોણ હતો? મનસુર. આદિવાસી શબ્દનો પ્રયોગ સૌપ્રથમ કોણે કર્યો હતો? ઠક્કર બાપાએ એટલે કે અમૃતલાલ ઠક્કરે. પૃથ્વીની ત્રિજ્યા સૌપ્રથમ કોણે માપી હતી? ઇરેટોસ્થનીઝે. કયું શહેર વિશ્વનું અપરિવર્તનીય શહેર તરીકે ઓળખાય છે? રોમ. બ્રાહ્મણો પર જજિયાવેરો લાદનાર પ્રથમ મુસ્લિમ શાસક કોણ હતો? ફિરોઝ શાહ તુગલક. ભારતના કયા પૂર્વોત્તર રાજ્યની રાજ્યભાષા અંગ્રેજી છે? નાગાલેન્ડની રાજ્યભાષા કઈ છે? અંગ્રેજી છે. આધુનિક હિન્દીના જનક કોને ગણવામાં આવે છે? ભારતેન્દુ હરિશ્ચંદ્રને. સૌપ્રથમ વેચાણવેરો લાદનાર શાસક કોણ હતો? ચંદ્રગુપ્ત મૌર્ય. કઈ ભારતીય ફિલ્મ અભિનેત્રીને વિનસની મૂર્તિ તરીકે ઓળખવામાં આવે છે? મધુબાલા. કોને લેડી વિથ the lamp તરીકે ઓળખવામાં આવે છે? લોરેન્સ નાઇટિંગલ. કયા હિન્દી કવિને પ્રથમ રાષ્ટ્રકવિનું બહુમાન પ્રાપ્ત થયું છે? મૈથિલી શરણ ગુપ્ત. માનવવાદના સંસ્થાપક પેટ્રાક કયા દેશનો હતો? ઇટાલીનો હતો. તમસોમાં જ્યોતિર્ગમય કયા ગ્રંથમાંથી લેવામાં આવ્યું છે? ઋગ્વેદમાંથી.
પાબ્લો પિકાસો કયા દેશનો ચિત્રકાર હતો? સ્પેન દેશનો. એક બેરલમાં કેટલા લીટર હોય છે? 159 લીટર હોય છે. મહિલાઓને મતાધિકાર આપનાર દુનિયાનો પ્રથમ દેશ કયો છે? ન્યૂઝીલેન્ડ. ગાંધી ફિલ્મમાં ગાંધીની ભૂમિકા કોણે ભજવી હતી? બેન કિંગ્સલે. વિશ્વની સૌથી મોટી સિંચાઈ નહેર કઈ છે? ઇન્દિરા ગાંધી નહેર, રાજસ્થાન. વિશ્વનું સૌથી વિનાશક ચક્રવાત કયું છે? ટોર્નેડો, જે અમેરિકામાં આવે છે. કયા ભારતીય કવિને ભારતીય આત્મા તરીકે ઓળખવામાં આવે છે? માખનલાલ ચતુર્વેદી. ભારતનું પ્રથમ મ્યુચ્યુઅલ ફંડ કયું છે? US 64. આધુનિક તમિલ શૈલીના પિતા કોણ ગણાય છે? સુબ્રમણ્યમ ભારતી. મહારાણી વિક્ટોરિયાને કોણે કેસર એ હિન્દની ઉપાધિથી નવાજ્યા હતા? લોર્ડ રિપન. બાળક માણસનો પિતા છે કોનું કથન છે? વર્ડ્સવર્થ. કયા બે મુઘલ સમ્રાટોએ પોતાની આત્મકથા લખી હતી? બાબર અને જહાંગીરે. સરકારી સ્તર પર પરિવાર નિયોજન અપનાવનાર વિશ્વનો પ્રથમ દેશ કયો છે? ભારત છે. પદ્મશ્રી પુરસ્કાર પ્રાપ્ત કરનારી ભારતની પ્રથમ અભિનેત્રી કોણ હતી? નરગિસ દત્ત. ફાધરની પ્રથમ યુદ્ધ ક્ષેત્ર મિસાઇલ કઈ છે? પૃથ્વી છે. કયું મંદિર આસામનું ખજુરાહો ગણાય છે? મદન કામરૂપા મંદિર. કઈ ભારતીય ભાષાને ઇટાલિયન ઓફ the East કહેવામાં આવે છે? તેલુગુને ઇટાલિયન ઓફ the East. Mughal કાળનો કયો ચિત્રકાર પૂર્વનો રાફેલ ગણાય છે? બિહજાદ. ગાંધીજીના અંતરાત્માના રક્ષક રૂપે કોની ગણના થાય છે? રવિન્દ્રનાથ ટાગોરની. બિહારના ગાંધી તરીકે કોણ ઓળખાય છે? ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ આપણા પ્રથમ રાષ્ટ્રપતિ હતા. કયા પ્રાચીન શાસકનો સિક્કાઓ પર વીણા વગાડતો દેખાડવામાં આવ્યો છે? સમુદ્રગુપ્તને વીણા વગાડતો દેખાડવામાં આવ્યો છે. મેન ઓફ ડેસ્ટિની તરીકે કોણ ઓળખાય છે? નેપોલિયન. ભારતીય વનસ્પતિ વિજ્ઞાનના જનક તરીકે કોણ ઓળખાય છે? વિલિયમ રોક્સબર્ગ. આધુનિક એન્ટિસેપ્ટિક સર્જરીના જનક કોણ ગણાય છે? જોસેફ લિસ્ટર. ભારત આવનાર પ્રથમ અમેરિકન રાષ્ટ્રપતિ કોણ હતા? આઇઝનહોવર. ભારતનું સૌથી પ્રાચીન સંગીત વાદ્ય કયું છે? વીણા છે. કમ્પ્યુટર સાક્ષરતા દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? 2જી ડિસેમ્બરના રોજ, 2 ડિસેમ્બર. ફ્રાન્સના ગાંધી તરીકે કોણ ઓળખાય છે? પિયરે પેરોડી.
પુરાણોનો અભ્યાસ કરનાર પ્રથમ મુસ્લિમ કોણ હતો? અલ બરૂની. ભારતનો પ્રથમ નકશો કોણે બનાવ્યો હતો? એનવિલેએ 1952માં. કયા દાર્શનિકને 10,000 પેઢીઓના અધ્યાપક કહેવામાં આવે છે? કન્ફ્યુશિયસને. કયા વિષયને સમાજની પ્રયોગશાળા તરીકે ઓળખવામાં આવે છે? ઇતિહાસને. બાલ ગંગાધર તિલક કોને પોતાના રાજનૈતિક ગુરુ માનતા હતા? સ્વામી વિવેકાનંદને. દેશની પૂજા જ રામની પૂજા છે કોનું કથન છે? મદનલાલ ઢીંગરા. મતપત્રોનો ઉપયોગ કરનાર પ્રથમ દેશ કયો છે? પ્રાચીન ગ્રીસ. કયો રોગ બ્લેક ડેથ કહેવાય છે? પ્લેગ. પ્લેગ રોગને શું કહેવાય? Black death. શિવાજીને રાજાની પદવી કોણે આપી હતી? ઔરંગઝેબે. જવાહરલાલ નહેરુએ ડિસ્કવરી ઓફ ઇન્ડિયા કઈ જગ્યાએ લખ્યું હતું? અહમદનગરની જેલમાં. જય હિન્દનો નારો કોણે આપ્યો હતો? સુભાષચંદ્ર બોઝ. આફ્રિકાના ગાંધી તરીકે કોણ ઓળખાય છે? Nelson Mandela. કયું શાસ્ત્રીય નૃત્ય પુરુષો દ્વારા કરવામાં આવે છે? કુચીપુડી. મુઘલ સમ્રાટોમાં કોણ અભણ હતો? અકબર. કયા કવિને પંજાબના ટાગોર તરીકે ઓળખવામાં આવે છે? સરદાર પૂરણસિંહ. સરદાર પૂરણસિંહ પંજાબના ટાગોર. કોણે બાલ ગંગાધરને ભારતનો હીરો કહીને નવાજ્યા હતા? ગોપાલકૃષ્ણ ગોખલેએ. પશ્ચિમી ભારતના પુનર્જાગરણના જનક કોને ગણવામાં આવે છે? મહાદેવ ગોવિંદ રાનડે. ભારતના ગ્લેકસ્તાન તરીકે કોને ઓળખવામાં આવે છે? બિપિન ચંદ્રપાલ. કયા ભારતીય રાષ્ટ્રપતિ યુનેસ્કોના અધ્યક્ષ રહી ચૂક્યા છે? ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન. લોર્ડ રિપનનો ભારતના ઉદ્ધારક કોણે કહ્યા? લોરેન્સ નાઇટિંગલે લોર્ડ રિપનને ભારતના ઉદ્ધારક કહ્યા છે. ગાંધીજીએ કોને દેશભક્તોના રાજકુમાર કહ્યા? જવાહરલાલ નહેરુને. સમુદ્રી મુસાફરી દ્વારા વિશ્વનું ચક્કર લગાવનારી ભારતની પ્રથમ મહિલા કોણ હતી? ઉજ્જવલા રાય. વિશ્વનો પ્રથમ અંતરિક્ષ પ્રવાસી કોણ છે? ડેનિસ ટીટો. સુભાષચંદ્ર બોઝને દેશનાયક કોણે કહ્યા? રવિન્દ્રનાથ ટાગોરે કહ્યા હતા. યુજીસીની સ્થાપનાનું શ્રેય કોને જાય છે? અબ્દુલ કલામ આઝાદને. કયા વિદેશી યાત્રીએ નાલંદા વિશ્વવિદ્યાલયમાં અભ્યાસ કર્યો હતો? યુએન સંઘ. વિશ્વનું પ્રથમ વિશ્વવિદ્યાલય કયું છે? તક્ષશિલા વિશ્વવિદ્યાલય, જે ભારતમાં આવેલું હતું, અત્યારે પાકિસ્તાનમાં છે. પ્લેટોના કયા પુસ્તકનું ગાંધીજીએ ગુજરાતીમાં અનુવાદ કર્યો હતો? રિપબ્લિક. જૈન ધર્મનો કયો ગ્રંથ સંસ્કૃતમાં લખાયો છે? કલ્પસૂત્ર. કયા શીખ ગુરુએ ફારસીમાં જફરનામા લખ્યું હતું? ગુરુ ગોવિંદસિંહે.
ગુરુમુખી લિપિનો પ્રારંભ કયા શીખ ગુરુએ કર્યો હતો? ગુરુ અંગદ. કયા મગધ નરેશે પિતાની હત્યા કરી હતી અને ખુદ પિતાના હાથે માર્યો ગયો? અજાતશત્રુ. દારા શિકોહે કયા શીખ ગુરુ પાસેથી સહાય માંગી હતી? ગુરુ હરરાય. મોહમ્મદ ઘોરીને હરાવનાર એકમાત્ર ભારતીય શાસક કોણ હતો? મૂળરાજ સોલંકી દ્વિતીય. કયા મધ્યકાલીન શહેરને સિરાજ એ હિન્દ કહીને નવાજવામાં આવ્યું હતું? જોનપુરને. કયા મુગલ બાદશાહે શરાબ અને ભાંગ પર પ્રતિબંધ ફરમાવ્યો હતો? ઔરંગઝેબ. ભારતમાં કોને પશ્ચિમી શિક્ષણ પદ્ધતિનું મેગ્ના કાર્ટા કહેવામાં આવે છે? વુડ્સ ડિસ્પેચને. આઝાદીની લડાઈમાં સૌથી નાની ઉંમરે સજા ભોગવનાર સ્વતંત્રતા સેનાની કોણ હતા? ખુદીરામ બોઝ. અંગ્રેજોએ સૌ પ્રથમ વખત કયા ભારતીયને કોઈ પ્રાંતનો ગવર્નર બનાવ્યો? સત્યેન્દ્રનાથ પ્રસાદ સિંહને. કઈ મહિલા ક્રાંતિકારીએ 1932માં દીક્ષાંત સમારોહમાં ડિગ્રી પ્રાપ્ત કરતી વખતે ગવર્નર પર ગોળી ચલાવી હતી? બીના દાસ. દેશની આઝાદી માટે ફાંસીને માંચડે ચડનાર પ્રથમ મુસ્લિમ સ્વતંત્ર સેનાની કોણ હતા? અશફાકુલ્લા ખાં. ભારતની યાત્રા કરનાર પ્રથમ બ્રિટિશ સમ્રાટ કોણ હતો? જ્યોર્જ પાંચમો. કયા દેશનું બંધારણ લિખિત સ્વરૂપે નથી? ઇંગ્લેન્ડનું બંધારણ લિખિત સ્વરૂપે નથી. ભારતમાં બુનિયાદી શિક્ષણના જનક કોણ ગણાય છે? ગાંધીજી. સંયુક્ત રાષ્ટ્ર મહાસંઘનું કયું ઘટક દુનિયાનો પોલીસમેન ગણાય છે? સુરક્ષા પરિષદ. સંયુક્ત રાષ્ટ્ર મહાસંઘના કયા મહાસચિવનું મૃત્યુ હવાઈ દુર્ઘટનામાં થયું હતું? ડેગ હેમરસોલ્ડ. આંતરરાષ્ટ્રીય અદાલતમાં અધ્યક્ષ તરીકે કયા ભારતીય ન્યાયમૂર્તિએ હોદ્દો સંભાળેલો છે? નાગેન્દ્રસિંહ. ભારતના કયા રાષ્ટ્રપતિએ ગુટનિરપેક્ષ આંદોલનના મહાસચિવનો હોદ્દો સંભાળ્યો હતો? જ્ઞાની ઝૈલસિંહ. કઈ હાઈકોર્ટે સૌ પ્રથમ બંધને ગેરકાયદેસર જાહેર કર્યું? કેરળ high court. પોતાની સંપત્તિ સ્વેચ્છાએ જનતા સમક્ષ જાહેર કરનાર પ્રથમ ન્યાયાધીશ કોણ છે? ન્યાયમૂર્તિ કે કન્નન. દારુલ ઉલુમ દેવબંદની સ્થાપના કોણે કરી હતી? રશીદ અહમદ ગંગોહીએ. ભારતનું પ્રથમ રાજનૈતિક સંગઠન કોને ગણવામાં આવે છે? લેન્ડ હોલ્ડર્સ સોસાયટી, કલકત્તા, 1838. નાસ્કેડમાં સૂચિબદ્ધ થનારી પ્રથમ ભારતીય કંપની કઈ છે? ઇન્ફોસિસ.
ડી જોન્સ કયા શહેરનો શેર સૂચકાંક છે? ન્યૂયોર્કનો. ભારતની પ્રથમ ટ્રાન્સજેનિક ફસલ કઈ છે? બીટી કપાસ. ભારતમાં ક્રિકેટ મેચોનું ટીવી પર સીધું પ્રસારણ ક્યારથી શરૂ થયું? 1966, નવી દિલ્હીથી. ભારતમાં પ્રથમ અખબાર કયું છે? બંગાલ ગેજેટ. 1853માં સૌ પ્રથમ ટેલિગ્રાફિક લાઇન કયા બે શહેરો વચ્ચે શરૂ થઈ હતી? આગ્રા અને કોલકાતા વચ્ચે. કયું પક્ષી સૌથી ઊંચે ઉડી શકે છે? ગીધ. 1915માં કયા વૈજ્ઞાનિક પિતા પુત્રને ભૌતિકશાસ્ત્ર માટેનું નોબેલ પ્રાઇઝ મળ્યું હતું? સર વિલિયમ હેનરી બ્રેગ અને તેના પુત્ર વિલિયમ લોરેન્સ બ્રેગને. કયા પક્ષીનું ઈંડું સૌથી મોટું હોય છે? શુતુરમુર્ગ અથવા તો શાહમૃગ. પાણીમાં તરનારું વિશ્વનું સૌથી મોટું પક્ષી કયું છે? પેંગ્વિન. માનવ શરીરનું કયું અંગ સીધું હવામાંથી ઓક્સિજન ગ્રહણ કરે છે? આંખનું કોર્નિયા. માઇકલ એન્જેલો કયા દેશનો ચિત્રકાર હતો? ઇટાલી. પાંચેય ખંડોના સાત સમુદ્રને તરીને પાર કરનારી ભારતની મહિલા ખેલાડી કઈ છે? બુલા ચૌધરી. બિગ બેન એ શું છે? લંડનમાં પાર્લામેન્ટ બિલ્ડિંગ પર લાગેલી મોટી ઘડિયાળ છે બિગ બેન. પેન્ટાગોન શું છે? વોશિંગ્ટનમાં આવેલ અમેરિકન રક્ષા વિભાગનું કાર્યાલય છે પેન્ટાગોન. ઈસવીસન પૂર્વે 326માં ભારત પર આક્રમણ કરનાર એલેક્ઝાન્ડર ક્યાંનો રાજા હતો? મેસિડોનિયાનો રાજા હતો એલેક્ઝાન્ડર એટલે કે સિકંદર. અંધજનો માટેની લિપિ તૈયાર કરનાર લુઈ બોઇલ કયા દેશના નાગરિક હતા? જર્મન. બાળકો માટેની મોન્ટેસરી શિક્ષણ પ્રણાલિકા શરૂ કરનારી મારિયા મોન્ટેસરી કયા દેશની શિક્ષણવિદ હતી? ઇટાલીની. લિયોનાર્ડો દ વિન્ચી કયા દેશનો ચિત્રકાર હતો? ઇટાલીનો હતો. ભારતની ગઝલ મલ્લિકા તરીકે કોણ ઓળખાય છે? બેગમ અખ્તર. અંકલ હો તરીકે કોણ ઓળખાય છે? હોચી મિન્હ, જે ચીનના હતા. ભારતના કયા સ્વાતંત્ર્ય સેનાનીનો જન્મ મક્કામાં થયો હતો અને શિક્ષણ ઇજિપ્તમાં અલ અઝહર વિશ્વવિદ્યાલયમાં થયું હતું? મૌલાના અબ્દુલ કલામ. 5 વર્ષે ઉજવાતી જયંતિ કયા નામે ઓળખાય છે? કાષ્ઠ જયંતિ. 70 વર્ષે ઉજવાતી જયંતિ કયા નામે ઓળખાય છે? પ્લેટિનમ જયંતિ. ભૂમિતિના પિતા તરીકે કોણ ઓળખાય છે? યુક્લિડ. ભારતની કઈ મહિલા મુખ્યમંત્રી નવલકથાકાર પણ છે? નંદિની સતપથી, જે ઓડિશાના મુખ્યમંત્રી હતા. કયા દેશના રાષ્ટ્રધ્વજ પર બે AK-47 rifle આક્રમણની મુદ્રામાં જોવા મળે છે? મોઝામ્બિક.
જેન્ડર બજેટ રજૂ કરનાર વિશ્વનો પ્રથમ દેશ કયો છે? ઓસ્ટ્રેલિયા. ભારતનું કયું દર્શન સૌથી પ્રાચીન ગણાય છે? સાંખ્ય દર્શન. ભારતનો સૌથી મોટો ટાપુ કયો છે? મધ્ય અંદમાન. રાષ્ટ્રગાન જનગણ મનનું રવિન્દ્રનાથ ટાગોરે કયા નામે અંગ્રેજીમાં અનુવાદ કર્યો છે? Morning Song of India. Humayun નામાની રચયિતા ગુલબદન બેગમ કોણ હતી? બાબરની પુત્રી હતી અને હુમાયુની બહેન હતી. સંસદના અધિવેશનના આરંભે અને અંતે કયું ગીત ગાવામાં આવે છે? શરૂઆતમાં જનગણમન અને જ્યારે અંત હોય ત્યારે વંદે માતરમ ગાવામાં આવે છે. વિશ્વના શ્રેષ્ઠ 10 રાષ્ટ્રગીતોમાં વંદે માતરમનું સ્થાન કેટલામું છે? બીજું છે. વિશ્વમાં બીજા નંબરનું આપણું રાષ્ટ્રગીત વંદે માતરમ છે. ભારતના રાષ્ટ્રીય સ્મારક ઇન્ડિયા ગેટના ડિઝાઇનર કોણ હતા? Sir Edwin Lutyens. કયા મુગલકાલીન સ્થાપત્યની લંબાઈ પહોળાઈ સરખી છે? તાજમહેલ. કોને પેય પદાર્થોની રાણી કહેવામાં આવે છે? ચાને પેય પદાર્થોની રાણી. FTSE 100 કયા શહેરનો શેર સૂચકાંક છે? લંડનનો. સિમેક્સ કયા શહેરનો શેર સૂચકાંક છે? સિંગાપુરનો. સહારાનું રણ કેટલા દેશોમાં વિસ્તરેલું છે? 10 દેશોમાં. સ્વતંત્ર ભારતમાં જન્મેલા સુપ્રીમ કોર્ટના પ્રથમ મુખ્ય ન્યાયમૂર્તિ કોણ છે? ન્યાયમૂર્તિ સરોશ હોમી કાપડિયા.